અંધજન મંડળ દ્વારા કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે કચ્છના 25 પગ કપાયેલા દિવ્યાંગ વ્યક્તિઓ હરતા ફરતા થયા. આજે અંધજન મંડળ કેસીઆરસી ભુજ દ્વારા આવાસ ફાઇનાન્શિયલ લિમિટેડના સહયોગથી કચ્છના લોકપ્રિય અને કર્મનિષ્ઠ એવા સાંસદ તથા ગુજરાત પ્રદેશના ભાજપના મહામંત્રી શ્રીમાન વિનોદભાઈ ચાવડાના જન્મદિવસ પ્રસંગે કચ્છના 25 દિવ્યાંગો કે જેના પગ કપાયેલ છે તેમને જર્મન ટેકનોલોજીના અતિ આધુનિક કૃત્રિમ ભાગ અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સર્વપ્રથમ વિનોદભાઈ ચાવડા દ્વારા મહેમાનોને દિવ્યાંગો સાથે રાખી કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે અંધજન મંડળના ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર ભરતભાઈ જોશી દ્વારા ઉપસ્થિત મહેમાનો શ્રી પ્રફુલસિંહ જાડેજા, મંત્રી શ્રી કચ્છ જિલ્લા ભાજપ, શ્રી મિતભાઈ ઠક્કર, પ્રમુખ શ્રી ભુજ શહેર ભાજપ, શ્રી ભીમજીભાઈ જોધાણી, પ્રમુખ શ્રી ભુજ તાલુકા ભાજપ, કમલભાઈ ગઢવી, ચેતનભાઈ કતીરા, જયંતભાઈ ઠક્કર તેમજ આવાસ ફાઇનાન્સ લિમિટેડના અધિકારી અજયભાઈ ઉગાણી, રિષભભાઈ વાયાના શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજુભાઈ પલણ દ્વારા પુષ્પગુચ્છ આપી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાનું સન્માન કરવામાં આવ્યું. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના હસ્તે કચ્છના 25 દિવ્યાંગ ભાઈ બહેનોને જર્મન ટેકનોલોજી અતિ આધુનિક કૃત્રિમ પગ, જે એક પગની અંદાજિત કિંમત 30થી 32 હજાર થાય છે, તેવા 25 કૃત્રિમ પગનું વિતરણ કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજુભાઈ પલણ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.